Welcome to my channel દોસ્તો. આજે આપણે આવ્યા છે હોસ્પિટલમાં. આપણો મિત્ર એડમિટ છે, એને મળવા માટે આવ્યા છે સ્ટર્લિંગ હોસ્પિટલમાં. જોઈએ ભાઈ શું કરી રહ્યા છે. આવો. જો આ ભાઈ કઈથી આવ્યો?
ભાઈ ક્યારે અહીંથી નીકળે છે, ક્યારે ત્યાંથી નીકળે છે. યસ ભાઈ, અમારા 4013માં.
આ યશભાઈ અમારા એડમિટ છે. કેવું લાગ્યું યશભાઈ?
બહુ ફિલિંગ બેડ છે. બહારનું ખાવાનું નહીં, લોચો પડી જાય છે, બીમાર થઈ જવાય છે. બંધ કરી દેવાનું બહારનું. હે
સોય આજે બાજી ચેન્જ કરી બતાવો.
શું એ ના ખાય?
બહારનું ખાવું જ પડે સાહેબ યાર.
ના ખવાય બહારનું.
કહું, બિરયાની છે, વડાપાવ છે, સમોસા છે, ગાંડા.
પિઝા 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 કેમ ભૂલી ગયા ભાઈ?
એ બધું
પિઝા કેમ ભૂલી ગયા?
હવે ના ખવાય ભાઈ, બીમાર પડે. બરાબર નીચે.
ના ના, કોઈને કોઈ કીધું જ નહીં મેં.
મેં કીધું આવે
કોઈને બોલાય નથી, બધા ઘરે ઘરે ભેગા થઈ ગયા છે.
ના ના, તો ભાઈ
અચ્છા, ઘર
ઠંડી એવી પડે છે ભાઈ.
તો
ઠંડી છે.
હા, ઠંડી એટલે આમ ઉડીને આવ્યા છે એવું સમજો.
ઠંડી છે ને, જબરજસ્ત છે ઠંડી. તો
મેં 4 દિવસથી બહાર જ નીકળ્યો નહીં.
તો હવે કાલ જઈએ ને ફરવા જવું છે ને?
કાલે જવાનું ઘરે.
કાલ કઈ જવાનું છે? ના, કઈ દીધું તારીખ
કઈ તારીખ?
જવાની?
ના, આજે બધી બીજા આવે.
ગાર્ડન સારું છે ભાઈ.
કેવું લાગ્યું આમ બીમાર થયા પછી તમારું કઈ?
બીમાર થયા પછી મગજમાં અસર થઈ ગયો છે.
બધા નાઇટવાળા જ બધા એવું? ના ના, સારું લાગ્યું મને અઠવાડિયું. તમે આમ તમારો પરિચય આમ કેવો રહ્યો?
ના મજા આવી.
કેમ ના મજા આવી? આ અમારી પ્રખ્યાત હોસ્પિટલ છે વડોદરાની.
તો
સ્ટર્લિંગમાં સાહેબ દાખલ છે.
નામ લઈને બધા બીજે આટા જવાનું
અમારી યશભાઈને ચડાવી છે બોટલ.
કઈ ચલાવવાનું ખાલી ખાલી આમ કરી દેવાનું થઈ.
ये तो वीडियो में बता रहा है कि फिर શું બતા?
બોટલ ચડાવીએ છે જાતે જાતે ભાઈ. બહુ શોખ, હા, બહુ શોખ ભાઈને બહારનું ખાવાનું.
અરે ગુજરાતી ગુજરાતી.
આવું થાય સાહેબ બહારનું ખાવાનું.
ગુજરાતી ઢોકળા નથી ખાતો, ગુજરાતી ખમણ નથી ખાતો, અને પિઝા, હોટડોગ અને બર્ગર ને બધું, પાછું બિરયાની.
બિરયાની બિરયાની. પેલો વિશાલ ખતલ છે, કોઈ બીજું કોણ,
એના ભાઈબંધો
એ બહુ મોટો હાથ છે એ લોકોનો, એ લોકોનો બહુ મોટો હાથ છે મને બીમાર પાડવામાં.
ક્રિસ છે.
પિઝા શેરિંગ વાળા બધા.
આ બિલનો ફોટો એમને જ મોકલવામાં આવશે, જે થશે.
દવા. દોસ્તો, અમારો ફ્રેન્ડ 4 દિવસથી એડમિટ છે બચારો.
કેટલા વીડિયો?
બાટલો પર બાટલો ચડાઈ રહ્યા છે ભાઈને. અને અમે આજે પાછી એમની ખબર લેવા આવ્યા છે. અમે, મેં, વિનોદભાઈ છે, બીજા બધા બી ભાઈબંધો છે, પણ એમને ઉપર આવવા નહીં દીધા. આપણા વડોદરાનું સ્ટર્લિંગ હોસ્પિટલ છે. અમારા ભાઈ નાના મોટા દવાખાનામાં એડમિટ થતા નહીં. જોઈ લો સ્ટર્લિંગનો.
અત્યારે જ એક બાટલ પૂરો થયો છે.
છેલ્લા છેલ્લા કે સ્કીમ
જો ભાઈ બોડી બતાડે છે.
ખમસા
અત્યારે જ એક બોટલ પૂરો થયો છે, એટલે થોડી રિલેક્સ થઈને બેઠા છે. દોસ્તોને મળીને થોડું રિલેક્સ થયો છે.
ભાઈ બોટલો પર બોટલો પર બોટલો દે દે કરે છે. લો તો ભાઈને
શું એક એક ચીજ દિખાઈ દેવે શરીર કા એક એક ચીજ દિખાઈ દેવે.
જોઈ લો અમારો યશભાઈ,
हाँ,
અમારા વિનોદભાઈ બધું અહીંયા જાંચ કરે છે કે હોસ્પિટલ કેવું છે, કે આટલા બધા પૈસા લે છે તો
પૂરા જમવું કેવું છે. અમારે યશભાઈ બહુ જબરદસ્ત હોસ્પિટલમાં
સુવિધા આપે છે કે નહીં. આટલા બધા પૈસા લે છે તો કેવું યશભાઈ? વિનોદભાઈ લાઇટો ચાલુ બંધ ચાલુ કરે.
वो ये है ना, एक वो टूट वूट जाए ना हैंडल वैंडल तो हमको लगाने का फिटर आ जाए।
છે. એક્સ્ટ્રા કુછ લગાના હોય તો ત્યારે બી લગાવી શકીએ આપણે.
हाँ,
ઓકે.
ડિસ્કશન ચાલી રહી છે, યશભાઈ શું કામ જોવે છે અહીંયા. વિનોદભાઈ બધું પૂછી રહ્યા છે એમને વિગતવાર.
तो एक बार पूछ रहे हैं।
આવું થાય હા એ લઈએ તો બધાની.
ચા પીવાઈએ.
अरे नहीं पीता यार मैं।
અરે આ ચા પીવાઈએ યશભાઈને.
અરે બાપરે, વિનોદભાઈએ ચા કાઢી છે.
अरे नहीं पीवी तो मानेगा भाई जुबान नहीं साले।
અરે બાપરે, મલાઈવાળી ચા આવી ગઈ છે.
क्यों पिएगा
અરે રે રે રે, એક નંબર ચા છે ભાઈ.
मैं तो चाय पीता है।
પ્યોર દૂધની ચા પીવે છે યશભાઈ અમારા.
ऐसा लगा કાલે
પી લે ભાઈ, પી લે આટલા. વાહ, ચલો ભાઈ લઈ લીધી છે.
જોરદાર ચા દેખા રહે. હા હા, ચાની ચુસ્કી બીજી હોતી હે.
જો હવે હમણાં વિનોદભાઈ બી લઈ લીધી છે.
ચલો,
વિનોદભાઈ કે પૈસા વેસ્ટ ના થવા જોઈએ આપણા.
કોફી છે, કોફી છે.
ઓ કોફી, ઓ પીતા નહીં.
ચા તો આપણે પીતા નથી.
વાહ. દોસ્તો, અમારા મિત્ર એડમિટ છે. ભાઈ જલ્દીથી જલ્દી સારા થઈ જાય એવી અમારી શુભેચ્છા છે ભાઈને, અને થઈ પણ જશે એમ તો. પણ ભાઈને હવે થોડુંક કીધું છે ડૉક્ટરોએ પણ કે બહારનું ઓછું ખાવ, પણ ભાઈ કંઈ માનવાના છે નહીં, એમને ખબર છે. જેવા સારા થયા નહીં કે બહારનું બધું ચાલુ અને આમ ફરો તેમ ફરો, બધું ભાઈનું બહુ ચાલે છે.
હવે આપણી એ બી શુભેચ્છા કે ભાઈ જલ્દી ઘરે આવી જાય સાજા થઈને. આખો દિવસ ફોન જોવે છે એ ભાઈ, જોઈ લો લાલી મોં પરની. કંઈ નહીં ભાઈ, સારા થઈ જશે અને ઘરે વહેલા આવી જશે રિટર્ન. ભાઈ, આપણે થોડું ધીરું બોલવું પડે છે, કેમ કે આજુબાજુ બધા પેશન્ટ છે, બૂમા બૂમ કરે છે કે ભાઈ બહુ બૂમો બૂમો પાડો છો તમે. હા વિનોદભાઈ, અમારા વિનોદભાઈ બી બેઠા છે શાંતિથી. અને હવે આપણે
બોલાય તો get well soon, get well soon.
Get well soon.
Get well soon.
Get well soon. દોસ્તો, અમે હવે જઈ રહ્યા છીએ. રાતના 1 વાગી ગયા છે હોસ્પિટલમાં. સ્ટાફ પણ બૂમાબૂમ કરે છે કે ભાઈ હવે તમે જાઓ ઘરે, એટલા માટે હવે અમે જઈ રહ્યા છીએ. યશભાઈ જો ઉદાસ થઈ ગયા છે. કંઈ નહીં, વહેલા જલ્દી ઘરે આવી જશે. તમને આ વિડીયો હોસ્પિટલવાળો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
જો અમારા યશભાઈ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.